સુરત પાલિકાની વધુ એક બેદરકારી ઉજાગર, વગર પુરાણ કર્યે બનાવેલો રોડ બેસી જતા પાણીની લાઈન તૂટતા રેલમછેલ. સુરત મહાનગરપાલિકાની કામગીરીમાં સતત બેદરકારી દાખવાતી હોવાની દ્રશ્યો વારંવાર જોવા મળે છે, ત્યારે યોગી ચોક વિસ્તારમાં પુરાણ કર્યા વગર બનાવાયેલા રોડ બેસી જવાથી હાલાકી સર્જાઈ છે. રોડ બેસી જતા પાણીની લાઈન તૂટી ગઈ હતી, જેમાં સરવાણી થઈ હોય તેમ પાણી બહાર આવતા રેલમછેલ થઈ હતી. યોગી ચોક વિસ્તારમાં આવેલી શુભ સંકલ્પ રેસિડેન્સીની સામેથી પસાર થતા રસ્તા પર પુરાણ કર્યા વગર રોડ બનાવવામાં આવ્યો હતો, જેથી રોડ બેસી ગયો હતો. બીજી તરફ એક ભાગનો રોડ ઉપસી પણ ગયો હતો. રોડ ઉબડખાબડ હોવાથી નીચેથી પસાર થતી પાણીની લાઈન તૂટી ગઈ હતી, જેથી સરવાણીની જેમ પાણી બહાર આવતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.